મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ. આજે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, એકવીસ તારીખ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વાતાવરણમાં કેટલો પલટો આવશે, કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, ગુજરાતમાં કહી શકાય કે તારીખ સત્તરથી લઈને એકવીસ તારીખનું જે સેશન છે તેમાં અનેક વિસ્તારમાં ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના પંથકમાં અનેક વિસ્તારમાં ત્રણ ઇંચથી વધારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે, જેમાં ભયંકર વીજળી થશે અને વીજળી પડવાના પણ ચાન્સીસ વધી રહ્યા છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. દામિની નામની એપ્લિકેશન છે એ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો, જેથી તમારે ચોમાસા દરમિયાન કામમાં આવે કે વીજળી પડવાના સાતથી લઈને એકવીસ મિનિટ પહેલાં તમને એલર્ટ પણ આપી દે છે. હવે મિત્રો, વાત કરીએ તો ટૂંકમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. આ જે સેટેલાઇટ ઇમેજ છે અગિયાર તારીખનો વહેલી સવારનું છે. અત્યારે અમદાવાદના અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે, પરંતુ સાર્વત્રિક વરસાદ આજ રોજ નહીં થાય. મિત્રો, કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે? તો મિત્રો, અત્યારે જ્યારે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં સામાન્યથી લઈને હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બીજી તરફ કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતે હજુ પણ થોડા વરસાદ માટે રાહ જોવી પડશે. બીજી તરફ પવનની વાત કરીએ તો પંદરથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં એક તોફાની પવન પણ જોવા મળે. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં જોરદાર મોજા ઉછળી શકે છે, એટલે આગામી ચારથી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. બીજી તરફ મિત્રો, એક સિસ્ટમ અરબી સમુદ્રમાં સર્જાવાની છે, જે કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોને પ્રભાવિત કરશે. સોળથી એકવીસ જુલાઈમાં જોરદાર વરસાદ થશે, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા અને મધ્ય પટ્ટામાં તો એકથી લઈને ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અને આ સિસ્ટમ આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને પણ આવરી લેશે. પરંતુ મિત્રો, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. પરંતુ મિત્રો, જો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત બને, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, ભેજનું પ્રમાણ વધુ સર્જાઈ જાય તો ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. મિત્રો, અત્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ ચોક્કસથી સર્જાશે, પરંતુ અત્યારે સાર્વત્રિક વરસાદની શક્યતા ઓછી છે. ખાસ કરીને સોળથી એકવીસ તારીખમાં વરસાદનું પ્રમાણ ધીમે ધીમે વધી શકે છે. હવે મિત્રો, વાત કરી દઈએ તો પવનની. આપણે જણાવ્યું તે પ્રમાણે કચ્છના દરિયાપટ્ટી વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. વરસાદની વાત કરીએ તો સોળથી એકવીસ જુલાઈમાં મેઘતાંડવ થશે, જેમાં સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં સારો વરસાદ થશે. ઉત્તર ગુજરાતને પણ આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. કચ્છના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ઉત્તર ગુજરાત માટે હમણાં થોડા વરસાદને લઈને માઠા સમાચાર કહી શકાય છે, પરંતુ એક કહી શકાય કે સોળથી એકવીસ તારીખમાં ફરીથી વરસાદનો રાઉન્ડ ચોક્કસથી આવવાનો છે. ત્યારે મિત્રો, હવે હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની ઉપર નજર નાખીએ તો આ જે સેટેલાઇટ ઇમેજ છે એ સત્તરથી લઈને એકવીસ તારીખમાં જે વરસાદ થઈ શકે તેનું છે, પરંતુ રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. ઉત્તર ભારત સહિત દેશના ઘણા ભાગોમાં વરસાદને કારણે લોકો પરેશાન બન્યા છે. ચોમાસાના આગમનની સાથે મુંબઈ અને દિલ્હી સહિત અનેક શહેરમાં વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી પણ ભરાઈ ગયા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી કેટલાક દિવસો સુધી વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવના નથી. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્ય મહારાષ્ટ્ર, આસામ અને મેઘાલયમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે. ત્યારે બીજી તરફ મિત્રો, ગુજરાતના પણ ઘણા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગના મતે આજ રોજ નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથમાં ખાસ કરીને વરસાદ પડી શકે છે. અન્ય વિસ્તારોમાં ધીમી ધારે અથવા તો છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.